આવતીકાલે અગિયાર વાગે રાજકોટ પોલીસ કમિશનરની કચેરી આગળ ધરણાનો જે કાર્યક્રમ રાખેલો છે કોંગ્રેસ પાર્ટી આયોજિત, એમાં હું પોતે પણ આવવાની છું. જે અગ્નિકાંડ થયેલો એના અનુસંધાને ધારા ધરણાના કાર્યક્રમમાં આપ સૌ પણ ત્યાં પધારો એવી આપ સૌને હું વિનંતી કરું છું. આવતીકાલે અગિયાર વાગે રાજકોટ પોલીસ કમિશનરની કચેરી આગળ ધરણાનો જે કાર્યક્રમ રાખેલો છે કોંગ્રેસ પાર્ટી આયોજિત, એમાં હું પોતે પણ આવવાની છું. જે અગ્નિકાંડ થયેલો એના અનુસંધાને ધારા ધરણાના કાર્યક્રમમાં આપ સૌ પણ ત્યાં પધારો એવી આપ સૌને હું વિનંતી કરું છું. આવતીકાલે અગિયાર વાગે રાજકોટ પોલીસ કમિશનરની કચેરી આગળ ધરણાનો જે કાર્યક્રમ રાખેલો છે કોંગ્રેસ પાર્ટી આયોજિત, એમાં હું પોતે પણ આવવાની છું. જે અગ્નિકાંડ થયેલો એના અનુસંધાને ધારા ધરણાના કાર્યક્રમમાં આપ સૌ પણ ત્યાં પધારો એવી આપ સૌને હું વિનંતી કરું છું.